हाथ जाएगा।
तूने जो कमाया है, तूने जो कमाया है, तूने जो कमाया है वो दूसरा ही पाएगा। खाली हाथ आया है, खाली हाथ आया है और खाली हाथ जाएगा।
खाली हाथ आया है, खाली हाथ जाएगा। खाली हाथ आया है, खाली हाथ जाएगा। આ સંસાર, આ વ્યવસ્થા. મંગલ અને ધર્મ પત્નીએ સમજણથી એટલું માગ્યું, ગૌ પ્રત્યે પ્રેમ અને એવો એક દેવાંશી દીકરો આપો, બીજું તો એક વ્યવસ્થા જળવાઈ રહે. સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય. ગાયોના પાલન પોષણ માવજત માટે માં ખૂબ રાજી થયા છે, અંતર ધ્યાન થયા. શિવજી આખી વાત માં ભવાનીને વિસ્તારથી સંભળાવી અને હવે માં પાર્વતી પૂછે છે કે હે કૃપા નિધાન ભગવાન, મને હજી કંઈક વધારે જાણવાની, તમે એમ કહ્યું કે આગળના વરદાયી છે, તો પછી મંગલ અને એમના ધર્મપત્ની ભીલ સ્ત્રી એ એ બેઉ બીજા જન્મમાં પછી એની કમાણીનું શું પરિણામ આવ્યું? માં ભગવતીએ જે વરદાન આપ્યું તો એનું પરિણામ શું આવ્યું, એની વાત કરો ને, એની ભક્તિ ફળ એ વાત કરો ને. અને મહારાજ શિવજી પ્રસન્ન થઈને આગળની વાત કરે છે. થયા ગોપ પર પરસન દેવી, થયા ગોપ પર, થયા ગોપ પર પરસન દેવી, થયા
ગોપ પર પરસન દેવી,
થયા ગોપ પર પરસન દેવી, થયા ગોપ પર પરસન દેવી. ભીલ દંપતી થયા વરદાની, ભીલ દંપતી થયા વરદાની. વર્ણે આહિર ગોકુળ ગામે, વર્ણે આહિર ગોકુળ ગામે, વર્ણે આહિર ગોકુળ ગામે,
આહિર ગોકુળ ગામે,
દંપતી નંદ જશોદા નામે,
દંપતી નંદ જશોદા નામે,
દંપતી નંદ જશોદા નામે.
દંપતી નંદ જશોદા નામે.
હે દેવી, ગાય પ્રત્યેનો પ્રેમ, ભગવાન પ્રત્યેની ભક્તિ, નિષ્ઠા, ઉજળી કમાણી અને એ વરદાન જે પામ્યા છે એના અનુસંધાનમાં ગોકુળ ગામમાં આહિર વર્ણમાં એક નંદ નામના આગેવાન આહિર થયા. પરમ ઉદાર અને ન્યાયી હતા અને એમના ધર્મપત્ની આહિર રાજા નંદને નામે, આહિર
આહિર રાજા નંદ નામે,
આહિર રાજા નંદને નામે
આહિર રાજા નંદ નામે,
રાજ કરે એ ગોકુળ ગામે.
રાજ કરે જી ગોકુળ ગામે.
જશોમતી શીલવંત સુભાગી,
જશોમતી શીલવંત સુભાગી,
જશોમતી શીલવંત સુભાગી, જશો
જશોમતી શીલવંત સુભાગી,
જશોમતી શીલવંત સુભાગી,
જશોમતી શીલવંત સુભાગી,
એ ઘરે હરી થયા અવતારી.
એ ઘર હરી થયા અવતારે.
નંદ રાજાને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ આગળના વરદાન જે પામ્યા છે, મંગલ નામે ભીલ, ગૌ સેવાનો પ્રેમ, ભક્તિ. બીજો જન્મ ગોકુળમાં નંદ બાબાને નામે, જેમના ઘરે યશોમતી અને બેઉ ભક્ત દંપતી જે વરદાન પામ્યા છે, એમણે તે ભગવાન કૃષ્ણ દિવ્ય લીલાઓ જેણે કરી છે. અગિયાર વર્ષ બાવન દિવસ ગોકુળમાં ભગવાન રહ્યા છે.
એનું વર્ણન લીલાઓનું ભાગવતજીમાં આપણે સાંભળીએ છીએ. કાલી નાગને નાથ્યો, એનું વર્ણન કોણ કરી શકે સાહેબ? અઘાસુર, બકાસુર, સટકાસુર, ચારુણને માર્યા છે. બાળ હત્યારા કંસને સહાર્યા છે. અનેક ભક્તોને તાર્યા. મથુરાનું રાજ ઉગ્રસેનને પાછું આપી પોતે મથુરામાં રહેવાનો નિશ્ચય કર્યો. તેથી નંદ જશોદા વ્યથિત થયા છે. મથુરામાં જ્યારે રહેવાનો નિર્ણય ભગવાન કૃષ્ણએ કર્યો ત્યારે નંદ અને જશોદા જુરે છે, વ્યથિત થયા છે, જુરતા હતા. અને નંદ કૃષ્ણને એમ કહે છે કે હે કૃષ્ણ, તમે હવે ગોકુળ નહીં આવો, જશોદાને હું શું કહીશ? એમ કહેવાય છે કે એ વખતે ભગવાન કૃષ્ણ નંદજી સાથે વચને બંધાયા છે કે મહારાજ, એ વિયોગની જે વ્યથા છે અને નંદ જશોદા જ્યારે બહુ જુરે છે, બહુ જુરે છે, ત્યારે ભગવાન કૃષ્ણ સ્વાંતના આપતા બોલ્યા છે કે તમારું આ જુરવાનું હું જોઈ શકતો નથી. તમારી અંદરની જે ભૂમિકા છે, જે પ્રેમ છે, જે ભક્તિ છે, અત્યારે તો આગળની એક યાત્રા છે અને માં હું ક્યાં સુધી ગોકુળમાં રહું, આગળની વ્યવસ્થા સંભાળવાની છે. પણ જાઓ, હું તમને વચન આપું છું કે તમારે ત્યાં પંચ દસ વર્ષ આવીને રહીશ. માં નંદ, માં જશોદા અને નંદજીને ભગવાને આ વચન આપ્યું છે. આ વાત સદાશિવ માં પાર્વતીને કહે છે કે નંદ અને જશોદા આ રીતે વરદાની થયેલા અને આ એ અજમલજી છે. સતી મેણાદે પાર્થેશ્વર મહાદેવનું અનુષ્ઠાન ઘરે કરે છે, અજમલજી અહીંયા પધાર્યા છે. હે પાર્વતી, આ તપસ્વી રાજવી અને એમના પત્ની, આ બેઉની ભક્તિ આગળના જન્મોની એક યાત્રા છે. હવે એમને કષ્ટ મુક્ત કરીશ એવું ભગવાન શિવજી બોલ્યા છે. અને પાર્વતીને આ સવિસ્તાર વાત કરી અને પછી મહારાજ અજમલજીને સ્વપ્નમાં આવી અને ભગવાન શિવજી કહે છે, અજમલજીને એમ થાય છે કે હું જાગ્રત છું, આમ નિંદ્રમાં છે. અર્ધ નિંદ્રામાં ભગવાન શિવજીએ માથે હાથ મૂકીને કહ્યું કે હે તપસી, હવે અહીંયાથી તમે ઘરે જાઓ અને ઘરે એટલે કે મેણાદેને સાથે લઈ અને દ્વારિકાની યાત્રાએ જજો. દ્વારકાધીશ તમારી અંદરની જે ભાવના છે, તમારી અંદરની જે ભૂમિકા છે એને પૂર્ણ કરશે, તમને મનવાંછિત વરદાન આપશે, તમારા બધા મનોરથ પૂર્ણ થશે. આ રીતે ભગવાન શિવજી મહારાજ અજમલજીને વરદાન આપે છે. અને આ બાજુ માં મેણાદે પણ તપસ્યામાં જે લાગેલા છે, પણ એક પ્રકાશ, એક ઉજાસ અજમલજી મહારાજને નક્કી થતું નથી કે હું જાગું છું કે નીંદરમાં છું. પણ જ્યાં એકદમ જાગીને જુએ છે તો નથી કોઈ બોલવા વાળું, નથી કોઈ એવો પ્રકાશ જે એણે જોયો હતો. પણ શ્રદ્ધાનો દીવો અંતરમાં એટલું બધું અંજવાળું પાથરવા માંડ્યો છે અને શ્રદ્ધાના દીવાએ અંતરમાં અંજવાળા કરી દીધા છે. જ્યાં સુધી અંતરમાં શ્રદ્ધાના અંજવાળા નથી થતા સાહેબ, ત્યાં સુધી જ કાર્ય સિદ્ધ થતું નથી. જ્યારે શ્રદ્ધાના અંજવાળે આપણો બેડો એટલે કે આ ભવ સાગર તરી જવાય છે. મહારાજ અજમલજી હવે પાછા કાશી વિશ્વનાથના દર્શન કરી અને ઊંડું કાહુમીર આવવા નીકળ્યા છે. અહીંયા આવીને મેણાદે સદા શિવ દ્વારા જે કંઈ સાંભળેલા વચનો છે એનું માં મેણાદે સાથે વૃતાંત કરે છે. અને રાણી મેણાદે પણ જાણે કેમ પોતે પોતે પણ સાંભળ્યું હોય એટલા જ હરખથી એ પણ અનુભૂતિના અનુભવ આપે છે કે મહારાજ, મને પણ અંતરમાં એમ જ થયા કરતું હતું કે તમને ભગવાન શિવ ચોક્કસ પ્રસન્ન થશે. ભાવ વિભોર થયા છે, અંતઃકરણમાં શ્રદ્ધાના બીજ રોપાણા છે. અને હવે અજમલજી મહારાજ મોટો સંઘ લઈ અને દ્વારિકાની યાત્રા કરવાનો સંકલ્પ વ્યક્ત કરે છે. ગામમાંથી બધા સાધુ સંતો, અભ્યાગતો, ભૂદેવો બધાને તેડાવ્યા છે અને એક મોટો જમણવારની વ્યવસ્થા કરી છે. બધાને પ્રસાદ લેવાની વ્યવસ્થા ગોઠવી છે. બધાની સાથે સંકલ્પ વ્યક્ત કરે છે કે શિવજી મહારાજના દર્શન કાશી વિશ્વનાથે જઈને આવ્યા પછી અંદરથી એક મનોરથ થાય છે કે હવે દ્વારિકા દર્શને જવું છે. તો આપ બધાને આમંત્રણ ભાવથી કે જેની જેની અનુકૂળતા હોય એ બધા દ્વારકાની યાત્રાએ, પણ એ યાત્રા આપણે કારણ કે વચ્ચે જમણવાર ને એ બધી થોડીક વાર તો લાગે, સ્વાભાવિક છે. એટલે અજમલજી મહારાજ તરફથી, માં મેણાદે તરફથી આ રણુજા ધામમાં,
અરે
આ રણુજા ધામમાં આપ બધાને પણ પ્રસાદનું સાદર ભાવથી નિમંત્રણ છે. અને પ્રસાદ લઈને પછી રાત્રિના આઠથી અગિયારનું જે સત્ર છે એમાં આપણે મહારાજ રામદેવજીનું પ્રાગટ્ય ઉત્સવ, દ્વારકા દર્શન યાત્રા એ પ્રસંગને આપણે એ સમયે લઈશું. અત્યારે
આરતી તો હાજે એટલે ગરબા લેવડાવી લ્યો ને,
કોને કરવાની?
નાનો એવો રાસ લેવડાવી લ્યો. અશોકભાઈ જવા દો, રાસ કેવડાવી.
હરે રામ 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 સીતા રામ રામ રામ,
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 રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ.
કાશી વિશ્વનાથની યાત્રા અજમલજી મહારાજ કરીને પધાર્યા છે, એટલે માતાજીએ પાર્થિવ શિવલિંગ જે પધરાવ્યા હતા ને એની આરતી અત્યારે પછી દ્વારકાના દર્શને જાય.
રાત્રિની કથામાં પ્રાગટ્યની આરતીનું કાંઈક કરવાનું તો કોકને કીધું છે.
સાંજની આરતી.
રાતે રામદેવજી પ્રાગટ્ય બાલ બાલ સ્વરૂપની આરતી નથી કરવાની.
હા,
બોલી રામદેવજી મહારાજ.
જય મહાદેવ જય મહાદેવ જય શિવ ઓમકારા.
પ્રભુ જીવ શિવ ઓમકારા,
સમરો દ્વાદશ લિંગ સેવો શીશ નામે. ઓમ હર હર
હર હર મહાદેવ.
પ્રથમ સોરઠી સોમનાથ નિત દર્શન દેજો.
પ્રભુ નિત દર્શન દેજો.
શેલે શંભુ આપ મલકેશ્વર રાજે. હર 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 મહાદેવ. ત્રીજા ભીમ શંકરનાથ ગંગોત્રી ગાજે. ચોથા શિવ ઓમકાર.
ચોથા શિવ ઓમકાર.
સેવા તકરાજે. ઓમ હર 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 મહાદેવ. પંચવ પૂરવ દેશ વૈજનાથ વનખંડી, શિવ વૈજનાથ વનખંડી. છઠ્ઠા શિવ નાગેશ્વર, ધ્યાન ધરી દંડી. ઓમ હર હર
હર મહાદેવ.
સપ્તમ દીન દયાળ વિશ્વેશ્વર કાશી,
વિશ્વેશ્વર કાશી.
અષ્ટમ શિવ મહાકાલ, અષ્ટમ મહાકાલ ઉજ્જૈનના વાસી. ઓમ
હર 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 મહાદેવ.
નવમા ભીમશંકરનાથ, ભક્તિ અવિચળ આપો,
પ્રભુ ભક્તિ અવિચળ આપો.
દસમા શિવ રામેશ્વર,
દસમા શિવ રામેશ્વર,
સેતુ બંધુ તાપ્યો.
ઓમ હર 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 મહાદેવ.
ત્ર્યંબકેશ્વર ગુણ ગાવ, એકાદશ જ્યોતિ, શિવ એકાદશ જ્યોતિ. દ્વાદશ ત્રંબકનાથ, દ્વાદશ ત્રંબકનાથ, ગુરુમુખ લ્યો ગોતી. ઓમ
હર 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 મહાદેવ.
દ્વાદશ લિંગની આરતી જે ભાવે ગાશે,
પ્રભુ જે ભાવે ગાશે,
ભણે શિવાનંદ સ્વામી,
ભણે શિવાનંદ સ્વામી,
સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, હર ભોળો દુઃખ હરશે. ઓમ હર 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 મહાદેવ, ઓમ હર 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 મહાદેવ, હર હર હર
મહાદેવ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરિ. સર્વમંગલ મંગલે શિવે સર્વસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
યાની કાની ચ જન્માંતરે કદાચિતાનિ સર્વાણિ ગચ્છતિ પ્રદક્ષિણાં પદે પદે.
Hello hello check. સાંજની આરતીમાં જે કોઈને લાભ લેવો હોય તે અહીંયા લખાવી શકે છે. સાંજની આરતીનો ચડાવો અત્યારે જે કોઈને બોલવો હોય તે બોલી શકે છે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ઓમ
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
કૃષ્ણ કનૈયા રામદેવજી મહારાજ, રામચંદ્ર ભગવાન હનુમાનજી મહારાજ સદગુરુ ભગવાન
કી જય, કી જય, કી જય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. હવે પછીની કથા વચ્ચે પ્રસાદ માં મેણાદે અને અજમલજી મહારાજની એ ભાવના, એની સાથે આપણે પણ જોડાઈએ. અને આઠથી અગિયારના સમયમાં દ્વારકાધીશનું દર્શન, મહારાજ અજમલજીની યાત્રા અને મહારાજ રામદેવજીનું પ્રાગટ્ય, એ પ્રસંગને આપણે કથામાં લઈશું. અને હમણાં યાદી પણ આપી. એવી રીતે અસ્તુ. જય સિયારામ, જય રામદેવજી.
આજે સાંજના સપ્તાહના સાંજના સત્રમાં રામદેવપીર મહારાજનો જન્મ થવાનો છે. તો એ જન્મોત્સવમાં બાળ રામદેવને ઝૂલામાં ઝુલાવવામાં જે પહેલો ઝૂલો જે ઝુલાવવાનો હોય એમાં પણ ચડાવો કરવામાં આવશે. તો જે કોઈને પણ જો પહેલો ઝૂલો જે ઝુલાવવો હોય તો એના માટે ચડાવવા માટે અહીંયા લખાવી જાય, અને આરતીમાં પણ જેને લાભ લેવાનો હોય તે પણ ચડાવો અહીંયા લખાવવામાં આવે. એક રામ ભરોસે એકસો રૂપિયા આવે છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. સિદ્ધનાથ સેવા મંડળ તરફથી એકસો રૂપિયા આવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી. જય.